મધ્યકાલીન સાહિત્યનો ત્રીજો મહત્વનો પ્રશ્ન, સમસ્યા એ છે સમય નિર્ણય, કાળ નિર્ણયની સમસ્યા. સમય નિર્ણયના પ્રશ્નો કૃતિ વિષયક અને કર્તા વિષયક એમ બંને પ્રકારે ઊભા થાય છે. મધ્યકાલીન કૃતિનો રચના સમય ઘણીવાર શબ્દ સંકેત શબ્દોથી દર્શાવાતો હોય છે. એ સંકેત શબ્દ કઈ સંખ્યા દર્શાવે છે એ આપણે સમજવું પડે. કેટલીક વાર એમાં જૈન અને જૈનેતર પરંપરા જુદી પડતી હોય અને કેટલીક વાર પ્રાપ્ત માહિતી ખોટી કે અધૂરી હોય. આ રીતે રચના સમયનું ખોટું અર્થઘટન થઈ જવાનું જોખમ હોય છે. ઉપરાંત કેટલાક સંકેત શબ્દો એકથી વધુ સંખ્યા સૂચવે છે, જેમ કે યુગ એટલે બે તેમજ ચાર થાય છે. આવા સંયોગોમાં કયું અર્થઘટન કરવું તે અન્ય પ્રમાણો પર આધાર રાખે અથવા આપણે વિકલ્પ સ્વીકારવાની સ્થિતિ આવે. કૃતિમાંથી સ્પષ્ટ સમય નિર્દેશ ઉકેલવો અશક્ય બને એવી પરિસ્થિતિઓ પણ સાંપડે. અસાઇતની હંસાઉલીની હસ્તપ્રતમાં સંવત દર્શક પંક્તિ સંવત ચૌદ ચક્ર ચંદ્ર મુનિ શંશ આવી પંક્તિ છે. એના કારણે અર્થઘટનના કેટલા પ્રશ્નો ઊભા થઈ શકે એના વિશે એક આખો લેખ લખાયો છે. કોઈક વાર હસ્તપ્રત દોષ કે વાચન દોષને સુધારવાનો પ્રસંગ પણ આવે. કૃતિનો રચના સમય દર્શાવેલો ન હોય તો બીજા કોઈ આંતરિક પ્રમાણથી પણ કેટલીક વાર નક્કી કરી શકાય. જેમ કે જૈન કવિઓ પોતાની કૃતિની રચના કો કયા આચાર્યના કાળમાં થઈ એ દર્શાવતા હોય છે. કેટલીક વાર કોઈ રાજા કે બીજી સમકાલીન બાબતના ઉલ્લેખ પણ કૃતિમાં હોય. આવું કશું ન હોય ત્યારે કૃતિની હસ્તપ્રતનો લેખન સમય મળતો હોય તો જૂનામાં જૂનો લેખન સમય એ કૃતિના રચના સમયની ઉત્તર મર્યાદા, એટલે કે ત્યાંથી એ શરૂ થાય એવું કહેવું પડે. મધ્યકાલીન કૃતિના રચના સમયના ઉલ્લેખો અન્ય પ્રમાણો સાથે ટકરાય એવું પણ બને અને એવું બને તો સંશોધકે એનો ઉકેલ લાવવો પડે. દાખલા તરીકે કોઈ કૃતિનો રચના સમય સંવત સોળસો પાંત્રીસ વૈશાખ હોય અને એની હસ્તપ્રત એ જ વર્ષના ફાગણની મળે તો આપણે મૂંઝવાય મૂંઝાઈએ.
કાં તો બેમાંથી એક ઠેકાણે ઠેકાણે ભૂલ છે એમ માનવું પડે, અથવા સંવતના અર્થઘટન સુધારવાના આવે, અથવા બીજો કોઈ ખુલાસો શોધવો પડે. પણ જો આપણે જાણતા હોઈએ કે કારતક ઉપરાંત ચૈત્ર અને અષાઢી સંવત પણ હોય અને મધ્યકાળના કવિઓએ એનો ઉપયોગ કર્યો છે, તો આવા કિસ્સામાં ચૈત્રી સંવતનો ઉપયોગ થયો હોવાનું માનીને અસંગતિ નિવારી શકાય. કારણ ચૈત્રી સંવતમાં વૈશાખ પહેલાં આવે અને ફાગણ પછી આવે, પૂરું થાય ચક્ર ત્યારે. તો આવી ભૂલો પણ સંભવિત છે. એકમાત્ર નરસિંહ મહેતાનો દાખલો લઈને આ ત્રણેય મુદ્દાને જો આપણે સમજવા હોય તો આપણે સમજવાની કોશિશ કરીએ. નરસિંહનો સમય કયો? તો એવું કહેવાય કે જૂનાગઢમાં માંડલિક રાજાના સમયમાં વસતો એ નાગર વૈષ્ણવ ભક્ત કવિ હતો. માણેકબાઈ એના પત્ની અને શામળદાસ અને કુંવરબાઈ એના સંતાન હતા. આ બધી કિંવદંતીઓ ઘણી બધી છે. નરસિંહ મૂર્ખ હતા અને ઈશ્વર કૃપાએ એમને આંતરદ્રષ્ટિ ખોલી આપી, આ બધી કિંવદંતીઓ છે. પણ નરસિંહનો સમય એનાથી નક્કી થતો નથી. નરસિંહનો સમય કેવી રીતે નક્કી કરો? તો નરસિંહ જયદેવના ગીત ગોવિંદથી સુપરિચિત છે, એનો પ્રભાવ ગાઢ છે. નામદેવનો ઉલ્લેખ પણ નરસિંહના પદમાં છે. જૂનામાં જૂની હસ્તપ્રતો નરસિંહની સત્તરમા સૈકાના આરંભની મળે છે. નરસિંહ પર અન્ય કવિઓની રચના મળે છે. દાખલા તરીકે વિષ્ણુદાસે પંદરસો અડસઠ ઈસવીસનથી સોળસો અગિયારની વચ્ચે કુંવરબાઈનું મોસાળું લખે છે. મીરાબાઈએ નરસિંહ કા માહિરા લખ્યું એવું કહેવાય છે. મીરા વ્રજમાં જીવ ગોસ્વામીને મળ્યા હતા. જીવ ગોસ્વામી ઈસવીસન પંદરસો તેત્રીસમાં ગુજરી ગયા. એનો અર્થ એ થાય કે નરસિંહ ઈસવીસન પંદરસો તેત્રીસ પૂર્વે હયાત હોય. જો તમારે કેટલા બધા સંદર્ભો જોવા પડે. જયદેવનો ઉલ્લેખ પુરવાર કરે છે કે નરસિંહ બારમા સૈકા પછી, એટલે કે જયદેવને એણે વાંચ્યા છે. જયદેવનો સમય બારમી સદીનો ગણાય છે. તો બારથી સોળમાં સોળમી સદી વચ્ચે નરસિંહનો નિશ્ચિત સમય કયો?
આપણે ત્યાં લોકોએ હારમાળાના પદના આધારે સંવત પંદર બારોતર સપ્તમી અને સોમવારે વૈશાખ આવી રીતે એક સમય એનો નક્કી કર્યો. પણ પ્રશ્ન એ આવ્યો કે હારમાળાના પદ નરસિંહના છે? કર્તૃત્વનો જ પ્રશ્ન ઊભો થયો. કવિ નર્મદા શંકર, નવલરામ, હરગોવિંદાસ કાંટાવાળા, નરસિંહરાવ દિવેટિયા આ બધા જ હારમાળાના પદ નરસિંહના નથી એવું માને છે. કનૈયાલાલ મુનશી વિવિધ વાચનાનું વિગતે વિશ્લેષણ કરીને મત આપે છે કે હારમાળામાં નરસિંહનું કર્તૃત્વ થોડાક પદથી વિશેષ નથી. કેકા શાસ્ત્રી હારમાળાના પ્રેમાનંદના કર્તૃત્વનો સ્પષ્ટ ઇનકાર કરે છે, પણ સાથે બધા પદ નરસિંહના હોય એવું એ સ્વીકારતા નથી. હારમાળા ઉપરાંત હુંડી, મામેરું અને શામળશાનો વિવાહ આ ત્રણેય કૃતિ નરસિંહ મહેતાની નથી એવું સાબિત થઈ ચૂક્યું. જેઠાલાલ ત્રિવેદી મામેરું સંદર્ભે કહે છે, આમાં વિશ્વનાથ જાની અને પ્રેમાનંદનો ગાઢ પ્રભાવ દેખાય છે, એટલે એ પ્રેમાનંદ પછીના કાળમાં કોઈએ નરસિંહના નામે રચી હોય એવું લાગે. મુનશી પણ હુંડી કે મામેરું નરસિંહના નથી એવું માને છે. તો જે હારમાળાના પદને આધારે આપણે એને રા માંડલિકના સમયનો કહેતા, એ તો પદ જ એના નથી. એટલે આટલા માટે થઈને દર્શના ધોળકિયાનો નરસિંહ મહેતા વિશેનો જે ગ્રંથ છે, સંશોધન ગ્રંથ, એ જરાક જુઓ, જોશો તો સમજાશે કે એક કવિનું કર્તૃત્વ, એની કૃતિનો પાઠ અને એ કવિનો સમય કાળ નિર્ણય કરવો એ કેટલી તો અઘરી વાત છે. આવતીકાલે મધ્યકાલીન સાહિત્યના ત્રણ પગલાં એની વાત કરીશું.